Hello guys, good morning, Jai Shri Krishna. Welcome to my new vlog. આજે તડકો બહુ સરસ છે. જોકે આજે વરસાદ જેવું લાગતો પણ નથી. આજે બહુ સરસ તડકો છે, આંખો પણ નથી ખુલતી એટલો તડકો છે. એમ તો વાદળા તો છે જ જોકે. વિજય આવ્યા, ગાડીનો અવાજ આવે. હા, કૌલી વાળીએ જતા હોય. અત્યારે પાંદડી પણ હારે છે અમારા ખેતરમાં. જો, વ્હાઈટ હળદર ને પીળી હળદર. ગાઈસ, આજે છોકરાઓને બહાર કાઢ્યા છે. જો તો એ દોડે છે. કાનન પેલા કાઢ્યો તો હવે આને કાઢ્યો રઘાને. જો તો ઈ. હા, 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 હા. કાનો નીકળો બહાર, જોવું હોય તો. એક અંદરથી બોલે છે. હા, મારે કાનો ડાયો ડાયો દેખ લો. આ માટે મારો ઘડીક, આ માટે મારો લે. તો એ દોડે છે નકરો. કાળો કાનો કેમ ગયો? દેખાતો નથી, કાળો છે. ધરો.
શારદામાં મોજમાં આવે છે. હું હાય ગાઈસ, હવે આટલી પાંદડી રહી છે, બીજી બધી તો ભરાઈ ગઈ છે. ટેમ્પા ભરાય છે. જો એક ટેમ્પો ભરાઈ ગયો છે, એક છે ને એ ભરાય છે. અહીંયાથી એક ઢગલો ભરાઈ ગયો. અહીંયા જો બિચારા હારે છે, કેમ કે અંદર તો ગાડી આવે નહીં, ગારો છે એટલે ભરે છે અત્યારે. આજે તો બહુ સરસ તડકો પણ છે. આજની વેરા બહુ સરસ ગઈ છે. ચોળીનું શાક બની ગયું છે, દેશી ચોળી. આમાં ખીચડી મૂકવાની છે, સંભારો પણ બને છે. પછી રોટલા ચાલુ કરીએ. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. કાલે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.